બરવાળા તાલુકાના રામપરા ગામના યુવકે દવા ગટગટાવતા ટૂંકી સારવાર દરમિયાન મોત થતા પરિવાર રોષે ભરાયો. બરવાળા તાલુકાના રામપરા ગામના હિંમતભાઈ મંજીભાઈ કાલોદરા, ઉંમર વર્ષ 47, હરીશ સાકરિયા દ્વારા વારંવાર કરાતા માનસિક ત્રાસને કારણે દવા ગટગટાવી લેતા ટૂંકી સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. જ્યારે પરિવારજનોએ જણાવ્યું હતું કે મૃતકોને અગાઉ પણ વારંવાર માથાકૂટનો સામનો કરવો પડ્યો હતો. પોતાના ભત્રીજા દ્વારા કરાયેલ પ્રેમ લગ્નના મુદ્દે સતત ઝઘડા થતા હતા અને હરીશ સાકરિયા દ્વારા અપાતા વારંવાર ત્રાસથી કંટાળી આ પગલું ભર્યું હોવાનું પરિવારના લોકોએ આક્ષેપ કર્યા હતા. આ ઘટના અંગે પરિવાર પોલીસ મથકે ફરિયાદ નોંધાવવા પહોંચ્યો હતો, પરંતુ પોલીસે પોતાની મરજી મુજબ અરજી લખતા મામલો ગરમા હતો. પરિવાર હરીશ સાકરિયાનું નામ ઉમેરવાની માંગ સાથે અડગ રહ્યો હતો, જેના પગલે પીએસઆઈ સાથે ઉગ્ર વાદ વિવાદ સર્જાયો હતો. સમાજના આગેવાનોની જાણ થતાં મોટી સંખ્યામાં લોકો એકઠા થયા હતા. પરિવારજનો અગાઉ થયેલા માથાકૂટના પુરાવા સાથે મીડિયાને પણ અવગત કરાવ્યા હતા અને બનાવને લઈ ગામમાં શોક તેમજ તણાવનું વાતાવરણ વ્યાપ્યું છે. Ashwin Gohil, GA News, Bhavnagar.
પતાઈ દેવાની.
આપણે શું લપ છે?
મારે કાંઈ લપ
લપ નહીં કોઈ.
વિડીયો ઉતારી લે ભાઈ.
હા, હરેશભાઈ હારે કાંઈ મારે લપ નથી.
અમારે કાંઈ હરેશભાઈ હારે લપ ના ના.
હરેશભાઈ કાંઈ લપ નથી. તો પતાઈ દો તો. હરેશભાઈ કર ફોન.
મારે નથી ફોન કરવો.
અમારે કોઈ ફોન
મારે હરેશભાઈ નથી કરવાનો. બોલો, આજે કેમ કાલે આજ વહીવટ કરવાનો છે છેલ્લે.
આપણે હરેશભાઈ ફોન નથી.
ના ના, અમારે
હરેશભાઈ મારે નથી કરવો, તમે કરી નાખો.
તમે કરી નાખો.
આપણે ગાડી
મારે ગાય બાળે મેં નથી કીધી, મારે ગાય દેવાની નથી.
તો રેકોર્ડિંગ આપું તો
હું આપો નાખો મારામાં.
નાખો.
મારું નામ જયરાજ ભૂપતભાઈ કોલાદરા.
ક્યાંથી આવો છો?
રામપરાથી આવી છે. રાતે પેલા હરેશભાઈ મોકલ્યા ઘેરે, તારા આયા ને ત્યાં બે પોલીસ વાળા આયા ઘેરે. બે પોલીસ વાળા આયા ને તો મારા કાકા ખાતા હતા, હાલ ઉભો થાય. તો કે કાંઈ કેમ ઉભો થા? તો કાલ ઉભો થા. તે હરેશભાઈ ફોન આવ્યો તને પકડવાનો. સર્કલ પેલા સર્કલ ક્યાં કાઢવાનું હતું એ પછી અમારે નાઈટ અમારે ભેગી થઈ, અમારે કોળી ભાઈ બધા ભેગા થયા તો પછી ન માર્યો, નકર ગામમાં ચોકમાં લઈને પોલીસ વાળાને મારવાના હતા. પછી અત્યારે પછી એને દવા એને કે હું દવા પી દઈશ, તો આ બે આ એમનો છોકરો છે, આ બે બાપ દીકરો ભાઈ જાય કે તમારે દવા નથી પીવી, હું પી દઉં પપ્પા. તો કે ના ના, એ કે હું એ કે આન પપ્પા કે આ કે તમે 3 મહિને નથી બહાર જતા, ઘરની બહાર નથી નીકળવા જતા, ઘડીક રસપૂત ને ઘડીક નહીં જ નેવા મોકલે. 5-6 જણા આયા મારવા. આને દવા પીધી, પછી આ દાખલ થઈ ગયા. તો સાંજે પાછો આને અહીંયા કાલે અંકુરમાં લાવી, અંકુરની ફાઇલ અમારી પાસે છે જોરે અંકુર, અને 40,000 રૂપિયા અમે નાખી અંકુરમાં ભર્યા હતા. અને પછી 8-5 પોલીસ વાળા આવે ને તો આના પર આ જો અંકુરની ફાઇલ છે જોરે, અને એના પપ્પાએ દવા પીધી તોય પોલીસ વાળા ના ગયા અને સરકારી દવાખાને દાખલ કર્યા ને ના યાર રાવ સાહેબ ક્યાં ગયા? રાવ સાહેબે કે અરજી તમારી લેવાની થતી જ નથી. અને અત્યારે રાવ સાહેબ અમને ધક્કા મારા. જો આ રાવ સાહેબ ને જો આ રાવ સાહેબ બાસુડિયા ભરી ગયા. આ રાવ સાહેબ લેતા જ નથી અરજી.
રાવ સાહેબ ક્યાંના
એ અમને નથી ખબર. રાવ સાહેબ બરવાળાના જ છે. રાતે અમારે આનો ન્યાય જોઈવી આ, અને અમારે અરજી અત્યારે ફાટવી જ પડે.
શું માંગણી છે અત્યારે?
અરજી નથી કેમ લેતા અમારી? અને હાજર કરવા પડે. અને આ જે રૂપિયા વાળો રહ્યો ને એ કે તમારે જ્યાં લાગો કરવી ના કરી લો. અમારા વિડીયો હતો એનો પણ ડિલેટ લાગી ગયો છે. એ કે એનો હરેશભાઈ હાકરિયા, હરેશભાઈ મોહનભાઈ હાકરિયા છે.
એનું શું નામ છે?
રાવ સાહેબ, ચારે ચાર સાહેબ કેમ ગયા? લાઈને પાયા લાય આ બે લાય.
એ ભગીભાઈ નો વાઘ નહીં છે, આ સાહેબ જ નહીં લીધી.
રાવ સાહેબ, હરેશ મોહન હોય ને સાકરિયા, તો આમ જો આ ધોળા.
ભગીભાઈ કીધું તું, ભગીભાઈ કીધું તું.
પૈસા તારા કાંઈ બાકી જ નથી, અમાર શીના બાકી છે.
કયો વિનો? કયો વિનો?
હા, અને જો ઘર જઈને દવા પી જવાના છે તમ તારે.
કયા પૈસા?
બે માણસ દવા પી જવાના છે.
તારા પૈસા કયા અને કયા? હું તને ઓળખતો નહીં, તું મને કઈ રીતનું ઓળખે ભાઈ? તું મને કઈ રીતનું ઓળખે?
પેપત કાઢી જો ઓલા ભાઈએ
મારવા કઈ રીતના લુખ્ખા તંત્ર આવો છો?
પેપત કાઢી પાથરી.
હવે તારી જેવા લુખ્ખા જ લો.
એટલે આપણે આમ હાલો ને.
હમણાં રે હું અલા નાખું જ છું. તું બરવાળાનો છો ને?
હાલે જાઓ દે.
હરેશભાઈ કેવા પર આવ્યો છો ને?